જેમાં સોડિયમ, કેલ્શિયમ, પોટેશિયમ, ફાઇબર ખૂબ ભરપૂર છે. ઘણા રોગો સામે રક્ષણ આપે છે ને શરીર માટે ખૂબ ગુણકારી. આમ જનરલી ઘણા લોકો બહુ ઓછું ખાય છે ને ટેસ્ટમાં આમ બટાકા જેવું લાગે છે. વિટામિન B6, vitamin A પણ ભરપૂર પ્રમાણમાં મળે છે, જેને જીમીકંદ કહે છે હિન્દીમાં અને અંગ્રેજીમાં એલિફન્ટ ફૂટ યામ તરીકે ઓળખવામાં આવે છે. એવું સુરણ ક્રિસ્પી સુરણની સરસ મજાની આ ફરાળી રેસીપી તમે ફરાળ વગર પણ ખાઈ શકો છો. શરૂ કરીએ. આજે એક સરસ મજાની ફરાળી રેસીપી જે બહુ જ ઓછી વપરાતી હોય છે, બહુ જ ઓછા લોકો ખાતા હોય છે, કારણ કે એની જે ધોવાની પ્રોસેસ હોય લાંબી હોય છે, પણ એમાંથી બહુ જ સરસ તત્વો મળે છે. યામ એટલે કે સુરણ, આ કંદમૂળ છે અને આવું ગુલાબી કલર અને સફેદ કલરનું બે સુરણ આવે છે. એમાં ગુલાબી કલરનું જે આવે છે એમાં થોડીક ઓછી ખંજવાળ આવે છે, એટલે આ ખજૂરીવાળું આ ફળ છે એમાં ખંજવાળ બહુ આવે છે. તમે સીધો હાથ નાખીને કાપશો તો તમારા હાથમાં પણ ખંજવાળ આવશે. અને સૌથી પહેલાં તો એને પહેલાં તેલ લગાવી દેવાનું હાથમાં અને પછી કાપવાનું. અને બીજી પ્રોસેસ પણ હું તમને બતાવું છું. તો આવી રીતે પ્લાસ્ટિકની બે હાથમાં બેગ પહેરી લેવાની. તમારી પાસે આવા ગ્લોવ્ઝ ન હોય તો તમે પ્લાસ્ટિકની કોઈ પણ કોથળી પહેરીને અહીંયા રબર બેન્ડ મારી દો તો કશું નથી થતું. અને એને પહેલાં આવી રીતે કાપી લઈએ છીએ. એ હાર્ડ હોય છે એટલે એને કાપતા થોડી વાર લાગે છે. ઉપરથી એને છોલી નાખવાનું છે. એ ગ્લોવ્ઝ પહેરીને જ આ પ્રક્રિયા કરવાની, જેથી તમારા હાથમાં ખંજવાળ નહીં લાગે. જે ઉપરની માટી અને આ છોલ છે જાડી, એને કાઢી નાખીએ છીએ. તો મેં એને આવી રીતે કાપી લીધા છે અને આ ગ્લોવ્ઝ ઉતાર્યા નથી. મેં બે પાણી લીધું છે તપેલીમાં, તો 3-4 વાર પાણીમાં ધોઈ નાખવાનું છે. સુરણમાં ચિકાસ બહુ હોય છે, જેથી કરીને ચિકાસ એની નીકળી જશે અને થોડી ખંજવાળ પણ જે આવતી હોય છે એનો ભાગ પણ નીકળી જશે. ફરીથી આ પાણીમાં ધોઉં છું અને હજુ બીજા બે પાણીમાં હું ધોઈ લઉં છું. ટોટલ 4 વાર મેં પાણીમાં ધોઈ લીધું છે ને આવું ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી ધોવાનું છે. અને હવે એમાં ચમચી મીઠું ઉમેરીએ છીએ. તમારે તરત જ કોઈ આઈટમ બનાવવી હોય તો આને મીઠું ઉમેરીને કુકરમાં બાફી લેવાનું અથવા વરાળથી એને 5-6 મિનિટ ઉકળવા દેવાનું, તો બાકીનો ભાગ જે ચીકણો હશે એ અને માટી પણ નીકળી જશે. ને વરાળથી 5 મિનિટ ઉકળવા દઈએ છીએ. સુરણ ઉકળી ગયું છે, ગેસ બંધ કરી અને એને સ્ટેનરમાં કાઢી લઈએ છીએ. 5 મિનિટ રહેવા દઈને પછી સ્ટેનરમાં કાઢીએ છીએ. સ્ટેનરમાં લઈને મેં પાણી કાઢી નાખ્યું છે અને ફરીથી ઠંડા પાણીમાં એને નાખી દઈએ છીએ અને એમાં થોડુંક લીંબુ ઉમેરી દઈએ છીએ. લીંબુ એ જે ખંજવાળ હોય છે એને કાઢવાનું કામ કરે છે, તો થોડુંક લીંબુનો રસ ઉમેરી દઈએ છીએ અંદર.
આપણે પત્તરવેલિયા કે એવું ખાતા હોઈએ છીએ તો એની નસોને બેલેન્સ કરવા માટે જ લીંબુ નાખવામાં આવે છે. તો હવે આને 5-10 મિનિટ રહેવા દેવાનું અને હવે તમે અંદર હાથ નાખશો તો સહેજ પણ ખંજવાળ નહીં આવે અને ચીકણું પણ નહીં લાગે. કોઈ પણ રેસીપીમાં તમે આ સ્ટેજ પછી વાપરી શકો છો. તો આ રીતે તમારે સુરણ તૈયાર કરવાનું. સુરણને મેં આવી રીતે સ્ટેનરમાં ગાળી અને પછી કોરું થવા દીધું છે ને આ ટુકડા કોરા થઈ ગયા છે. હવે તમે અડશો તો હાથમાં ખંજવાળ નહીં આવે. ક્રિસ્પી સુરણ બનાવીએ છીએ. અહીંયા 1 ચમચી કાશ્મીરી મરચું લીધું છે, 1 ચમચી મીઠું લીધું છે, 1 ચમચી મરી પાવડર છે, અડધી ચમચી આમચૂર પાવડર છે, 1 ચમચી આખા ધાણા શેકીને લીધેલા અને વરિયાળી અડધી ચમચી શેકીને લીધેલી, એ બંને થઈને 1.5 ચમચી છે. એ મિક્સ કરી લઈએ છીએ. આ ફ્રેશ મસાલો જ બનાવવાનો છે, જરૂર મુજબ તમે ઉમેરી શકો છો. ને આ મસાલો એટલો સરસ લાગે છે. મેં સિંધવ મીઠું લીધું છે, ઉપવાસમાં સિંધવ ખવાતું હોય છે. તેલને બરોબર ગરમ કરી દીધું છે અને એમાં ધીરે ધીરે આ ટુકડા સુરણના ઉમેરી દઈએ છીએ અને હવે મીડિયમ તાપ કરી અને એને ફ્રાય થવા દઈએ છીએ. 5-1 મિનિટ બાફી લીધેલા એટલે થોડા અડધા પડધા તો ચડી જ ગયા છે, એટલે આને વાર નહીં લાગે, 2-3 મિનિટ ચડવા દઈએ. હવે થઈ ગયું છે. આવું ક્રિસ્પી બનાવવાનું છે અને આમ તમે જ્યારે પણ ખાઓ તો બટાકા જેવું જ લાગતું હશે. આ રીતે મેં બાઉલમાં લઈ લીધું છે અને જે મસાલો બનાવેલો એ આને ઉપરથી ભભરાવી દઈએ છીએ. ચાખી જોવાનું માપ પ્રમાણે તમને કેવો લાગે છે. તમે ઉપર ખાંડ નાખવી હોય તો પણ નાખી શકો છો. તો ખાવામાં ચટપટું અને એકદમ સ્વાદિષ્ટ લાગતું આ ક્રિસ્પી સુરણ તૈયાર છે. તમે બનાવજો આ રીતથી, આ મેથડથી કરશો તો ક્યારેય પણ ગળામાં તમને ડાંસ નહીં દે, ખંજવાળ નહીં આવે.
છે ને મિત્રો, ખૂબ સરસ થાય છે. તો તમે આ વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.